અખિલ કચ્છ વાલ્મીકિ સમાજ દ્વારા પ્રથમ સરસ્વતી સન્માન સમારોહ એવમ સાવિત્રીબાઈ ફૂલે એવોર્ડ 2025 સંકલ્પ એક ઉજ્જવળ ભવિષ્યનું ભુજ મધ્યે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજરોજ અખિલ કચ્છ વાલ્મીકિ સમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ તથા સાવિત્રીબાઈ ફૂલે એવોર્ડનું આયોજન, ભવ્ય આયોજન આજરોજ ભુજ સ્થાને અમે કર્યું છે, જેમાં સમગ્ર અખિલ કચ્છ વાલ્મીકિ સમાજના ધોરણ 5થી કોલેજ સુધીના સમગ્ર વિદ્યાર્થીઓ, આશરે 250 જેવા વિદ્યાર્થીઓનું અમે સન્માન સમારોહ અહીંયા યોજ્યું છે. અને આ સન્માન સમારોહની સાથે અમે જે અમારી વાલ્મીકી સમાજમાં જે શિક્ષકો બનીને અત્યારે ફરજ બજાવે છે, જે સ્કૂલોમાં શિક્ષક તરીકે છે, તો એમનું પણ અમે સન્માન આ સમારોહમાં અમે ગોઠવ્યું હતું. અને આ સાથે અમારો ધીમે ધીમે સમાજમાં અમારે પણ શૈક્ષણિક સ્તરે અમારું સ્તર ઊંચું આવે છે. આપના માધ્યમ દ્વારા અમે પણ કહેવા માંગીએ છીએ કે અમારું વાલ્મીકી સમાજનું પણ શૈક્ષણિકમાં અમારું સ્તર ઊંચું લે. અત્યારે અમે કોલેજમાં પણ માસ્ટર ડિગ્રી અને એની સાથે જીપીએસસી, યુપીએસસી પણ અમારી બાળાઓ, મહિલાઓ, છોકરીઓ અને વિદ્યાર્થીઓ એટલે અપ શિક્ષણ સુધી અમે અભ્યાસમાં અત્યારે ધ્યાન દઈને અત્યારે અભ્યાસ કરે છે, એ માટે અમારે પણ ગર્વની વાત છે. આ સાથે શિક્ષણના આ સમગ્ર આયોજનમાં સમગ્ર અમારી અખિલ કચ્છ વાલ્મીકી સમાજ, સમગ્ર તાલુકાઓની સમાજના આગેવાનો તેમજ લોકો અહીંયા હાજરી આપી અને સરસ એવું આયોજનનું પાર પાડ્યું. આ સફળ આયોજનને પાર પાડવા માટે અમારે ભુજ સમસ્ત વાલ્મીકી સમાજના પણ આગેવાનો, યુવાઓ આનામાં જહેમત ઉઠાવી.
અખિલ કચ્છ વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે આજરોજ અમે અખિલ કચ્છ વાલ્મીકિ સમાજ દ્વારા સમગ્ર જિલ્લાના તમામ બાળકો માટેનો એક શૈક્ષણિક સરસ્વતી સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો. એમાં આપણા સાવિત્રીબાઈ ફૂલે એવોર્ડ, આપણે ઘણો ટાઈમથી આવો અમારો એક સંકલ્પ હતો કે અખિલ કચ્છ વાલ્મીકિ સમાજ દ્વારા સરસ્વતી સન્માનનો એક પ્રોગ્રામ સ્થાનિક લેવલે તો અમે કરીએ છીએ, પણ કચ્છ જિલ્લાનો જે સરસ્વતી સન્માનનો પ્રોગ્રામ એક અમારું આ એક સપનું હતું, એ આજે સાકાર થયું. અને કચ્છ જિલ્લામાંથી બહોળી સંખ્યામાં બાળકો તેમજ સમાજના આગેવાનો, સમાજના નવયુવાનો બધાએ આજે આ સરસ્વતી સન્માનને તનતોડ મહેનત કરી અને આજે ચાર ચાંદ લગાવ્યા છે. અને સમાજના ભુજ સમસ્ત વાલ્મીકી સમાજના તમામ યુવાનો, સમાજના આગેવાનો, કચ્છ જિલ્લામાંથી તમામ પ્રમુખ મંત્રીશ્રીઓ બધા આવી અને આજે આ સરસ્વતી સન્માનને બહોળી સંખ્યામાં પાર પાડી અને આજે એક અમારી સમાજની અંદર શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટે કરીને અમે આ એક પહેલ કરી હતી. અને આજે આની અંદર આપણા રાજકીય આગેવાનો તેમજ દાતાશ્રીઓ, સમાજના આગેવાનો બધા મળી અને આજે એક આ સરસ્વતી સન્માનને બહુ સારી રીતે પાર પાડ્યો. હું તમામે તમામ દાતાશ્રીઓ, સમાજના આગેવાનશ્રીઓ, સમાજના નવયુવાનો અને સમાજના તમામ આગેવાનોનો દિલથી આભાર વ્યક્ત કરું છું કે આ સરસ્વતી સન્માનની અંદર તમામ સમાજે સહયોગ કર્યો, તમામ દાતાશ્રીઓએ બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
વર્ષોથી સમગ્ર કચ્છનું એક સ્વપ્ન હતું કે કચ્છ લેવલે સરસ્વતી સન્માન થાય. અમે ભાગ્યશાળી છીએ કે અમારા આવતાની સાથે જ અમને આ મોકો મળ્યો. હું અખિલ કચ્છના મહામંત્રી તરીકે હું સમગ્ર જિલ્લાના આગેવાનોને હું આના માટે ખૂબ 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 એમનો આભાર માનું છું, કારણ કે આ સરસ્વતી સન્માનને સાર્થક કરવા માટે, સક્સેસફુલ કરવા માટે અમને દાતાઓનો તો સહયોગ મળ્યો છે, સાથે સાથે સમાજના નવયુવાનો, મિત્ર મંડળો અને દરેક તાલુકાના આગેવાનો ખૂબ જ સહકાર આપ્યો છે. એટલે જ આ અમારો સરસ્વતી સન્માન પહેલી વખત જોયા અને પહેલી વખત સક્સેસફુલ. ખાસ કરી અને હું અમારી સમાજના શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આ જે પ્રોગ્રામ છે આમ જોવા બેસીએ તો શિક્ષકોને લગતો છે અને શિક્ષકોએ દરેક તાલુકામાં શિક્ષકો આવી અને આ ભાર પોતાના ખભે લઈ અને આ સાર્થક કર્યો છે. એટલે ફરીથી હું સમગ્ર શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી સમાજના જેટલા શિક્ષકો છે તેને આ પ્રોગ્રામને પાર પાડવા માટે છેલ્લા 8 દિવસથી અમારા સંપર્કમાં હતા, કોન્ટેક્ટમાં હતા અને છેલ્લે સવારથી 8 વાગ્યાથી કરીને અત્યારે લગભગ 4:45 વાગે છે. હાલ અમે જમીને છૂટા થયા છીએ. એટલે હું શિક્ષકોનો, સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભારી છું. સાથે સાથે હું આશાપુરા ન્યૂઝનો પણ આભારી છું. જ્યારે જ્યારે અમારી સમાજની અંદર કોઈ પણ નાનો હોય કે મોટો પ્રસંગ હોય ત્યારે એમની સેવા અમને ખૂબ જ ઉપલબ્ધ થાય છે. ફરીને હું આશાપુરા ન્યૂઝના તંત્રી શ્રી પંકજભાઈ કબીરા, જે હર વખતે અમારા સંપર્કમાં હોય છે, જ્યારે જ્યારે સમાજમાં કોઈ પ્રસંગ હોય છે ત્યારે એમનું યોગદાન અમને 100% મળે છે.
આજના દિવસે સમાજને શું સંદેશો આપશો?
આજના દિવસે ખાસ કરીને સંદેશામાં એ કહું છું કે આજે બે ચાર શિક્ષકોએ એવું જબરદસ્ત પ્રવચન આપ્યું કે તમારો દીકરો શું કરે છે, તમારા દીકરાના ટીચર કોણ છે, તમારો દીકરો શું બનવા માંગે છે, ખરેખર એનાથી અજાણ માવતર હોય છે. એટલે જે શિક્ષકોએ જે કાંઈ ધ્યાન દોર્યું છે એના માટે હું સમગ્ર સમાજને, સમગ્ર વાલીગણને એ વસ્તુનો વધુ ફોકસ આપવા માંગુ છું અને કહેવા માંગુ છું કે તમારો દીકરો શું કરે છે, એની ભવિષ્યમાં શું બનવાની ઈચ્છા છે, જેમ શિક્ષકગણે કીધું એમ સમાજના મહામંત્રી તરીકે હું પણ તમને ધ્યાન દોરું છું કે હવેથી તમારો દીકરો સ્કૂલે જાય છે, એના ટીચર કોણ છે, કયા ક્લાસમાં ભણે છે, ભવિષ્યમાં શું બનવા માંગે, એની જે ઈચ્છા હોય એના ઉપર તમે જો ફોકસ આપશો તો આવનારા દિવસોમાં એ 100% એને બનવું છે એ અને તમારો જે કાંઈ અભિપ્રાય છે, તમારી જે કાંઈ મનની અભિલાષા છે એ 110% પૂરી થશે.